જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શ્રી સર્વમંગલ વિદ્યાલય ડીસા ખાતે પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. ડીસાના રઘુવંશી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સર્વમંગલમ વિદ્યાલય ખાતે છવ્વીસ જાન્યુઆરીના ગણતંત્ર દિવસે સવારે નવ વાગે ભારતીય જનતા પાર્ટી જિલ્લાના ઉપપ્રમુખ પૂજાબેન કલ્પેશભાઈ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. શાળાના સંચાલક દ્વારા મહેમાનોનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન શાળાના વિવિધ બાળકો દ્વારા દેશભક્તિના ગીતો, લાઠીદાવ કરવામાં આવ્યો હતો. બાળકો દ્વારા કરવામાં આવેલ કૃતિઓને મહેમાનોએ નવાજી હતી, તેમજ મહેમાનો દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પૂજાબેન ઠક્કર, બીનાબેન ઠક્કર, નરેશભાઈ ઉદેચાએ સંબોધન કર્યું હતું. આજના ગણતંત્ર દિવસે બાળકોને શિલ્ડ તેમજ પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનોમાં પૂજાબેન કે ઠક્કર, બીનાબેન એ ઠક્કર, સંગીતાબેન માધુ, Lohana News તંત્રી આનંદભાઈ ઠક્કર, કલ્પેશભાઈ ઠક્કર, નરેશભાઈ ઉદેચા, કનુભાઈ તૃપ્તિ, એડપીઆર સોલંકી, રાજુભાઈ એન્જિનિયર, કાંતિલાલ લોધા, ચેતન શ્રીમાળી હાજર રહ્યા હતા. આ શાળાના મુખ્ય સંચાલક ઈશ્વરભાઈ રાવલે સર્વેને આવકારી આભાર માન્યો હતો. શાળાના આચાર્ય વનિતાબેન દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ તમામ શાળાનો સ્ટાફે ખૂબ જ મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન બાળકો માટે તેમજ મહેમાનો માટે સુંદર નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. Bureau report, Anand Thakkar, Deesa.
Bharat માતા કી. આજે અહીં સર્વમંગલમ વિદ્યાલય ખાતે મને અહીં મહેમાન તરીકે ધ્વજવંદન કરવામાં બોલાવવામાં આવી તે બદલ સર્વમંગલના ટ્રસ્ટીગણોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા ખૂબ જ અમને સરસ આવકાર્યા છીએ અને બાળકોને પણ ખૂબ સારા પ્રોગ્રામ કર્યા છે, એ પણ જોવાની એક મજા આવી અને શીખવા મળે કે આ રીતે શાળામાં સારું કાર્ય થાય છે અને જોવામાં પણ મજા આવી. તે બદલ બાળકોનો પણ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, ભારત માતા કી જય.
શ્રી સર્વમંગલમ વિદ્યાલય ડીસા, સૌ પ્રથમ તો અમને અહીંયા બોલાવ્યા અને અમારું સ્વાગત કર્યું તે બદલ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજના સમારંભના છોતેરમાં પ્રજાસત્તાક દિનના સમારંભના અધ્યક્ષ પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે, એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. આ સ્કૂલમાં છેલ્લા લગભગ ત્રણેક વર્ષથી આ મને આમંત્રણ મળે છે, ફોન બી આવે છે અને ગ્રુપમાં મને આમંત્રણ મળે છે, તે પર પણ તે બદલ પણ હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. આપણે અહીંયા જગ્યા ખૂબ નાની છે, પણ અહીંયા સરસ આયોજન કર્યું છે તે બદલ સર્વમંગલ વિદ્યાલય જે છે એ દરેક બહેનો, શિક્ષિકાઓ, શિક્ષકગણને બે હાથથી આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. આટલું સરસ આયોજન આપણી નાની જગ્યામાં કરવું એ પણ એક ચેલેન્જ હોય છે, પણ એ દર વખતે કરી બતાવે તો આ સરસ મજાના ભૂલકાઓ આપણે અહીંયા એમનું સરસ ગીત, ડાન્સ અને લાઠી જે છોકરીએ ચલાવી એ સ્ટેજ ઉપર આવીને ચલાવવો અને સ્ટેજ ઉપર આવીને આપણું પરફોર્મન્સ આપવું એ પણ એક મોટી વાત હોય છે. આવા દીકરા દીકરીઓને તૈયાર કરે છે એ બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન. ખાસ મારે હું જ્યાં પણ જઉં છું એક વાત કરું છું, જે અત્યારે મોબાઈલનો જે યુગ ચાલી રહ્યો છે, હું નાના બાળકોને ખાસ કહું છું કે મોબાઈલનો જેટલો ઉપયોગ ઓછો થાય તમારા જીવનમાં એટલો ઓછો ઉપયોગ કરજો. ભણવામાં તમને ખૂબ રસ પડે અને મોબાઈલમાં અત્યારે ખૂબ રસ હોય છે, પણ મોબાઈલથી દૂર રહેજો. અને નાના બાળકોને, હું વાલીઓ પણ અહીંયા આવેલા છે, એમને હું ખાસ કહીશ કે નાના બાળકોને મોબાઈલથી દૂર રાખજો. આ પશ્ચિમ દેશોનું એક ષડયંત્ર છે આપણા ભારત દેશને પાછળ પાડવા માટેનું, કે મોબાઈલના યુગમાં આપણા બાળકોને ફ્રી ગેમો આપીને પણ મોબાઈલના જેમ બને તેમ આપણને ઉપયોગ વધારે કરવાનું કહે છે. અને ચાઇના હું એકવાર જઈ આવ્યો છું, ત્યાંના બાળકો ગેમો બનાવે છે અને વેચે છે. આપણા બાળકો એ ગેમો રમીને ટાઈમ વેસ્ટ કરે છે. એટલે ખાસ ધ્યાન રાખજો કે આપણા બાળકો મોબાઈલથી દૂર રહે, ખૂબ સારી રીતે ભણે અને ખૂબ આગળ વધે. આ સ્કૂલમાંથી આઈપીએસ, પોલીસ ખાતામાં જાય, સારા હોદ્દા ઉપર જાય એવા મારા દરેક વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય.